આ ઊંઝા માર્કેટ અંદર જો જીરાની આવક કેટલી છે, ઢગે ઢગા છે જીરાના. હાઈએસ્ટ જીરાના ભાવ જો વારીએ એના સાત હજાર એકસો એકાવન રૂપિયા.
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો પહેલાં તમને એક વાત જણાવી દઉં કે આજે આપણે જીરું પાછું ચડાવી દીધું છે. તે પહેલાં એક ફેરો આપણે ઊંઝા માર્કેટ અંદર જવા દીધું હતું. ઊંઝા માર્કેટ એટલે આપણે જોવા જઈએ તો ગુજરાતનું સૌથી મોટું ગંજ બજાર. એની અંદર આપણે આ જીરું ચડાવ્યું છે અને મોટા ભાગે ગુજરાતના બીજા જિલ્લાઓ કે માર્કેટ યાર્ડ કરતાં છે ને વધારે ઊંચો ભાવ અહીંયા જોવા મળતો હોય. તો આજ આપણે અહીંયા પણ એ ચડાવી દીધું છે જીરું. અને સાંજે કેટલી આપણા ગામથી ગામમાંથી બોલેરો ગાડી જતી હતી, તો આપણે જાજુ જ નહીં પણ વીસક મણ જેવું જીરું ચડાવ્યું છે કે હું ભાવતા લાવે છે આપણા જીરાના એ જાણવા માટે, બરાબર. તો એ તો સાંજે ચડાવી દીધું છે અને મારે જવાનું હતું, પણ અહીંયા પણ તમે જોવો કે આપણે વરિયાળી વાઢવાનું કામ ચાલુ છે ને વરિયાળી જોવો એકદમ આપણી છે ને ફૂકી એટલે કે પાકી જઈએ, એટલે વરિયાળીનું કામકાજ ચાલુ છે કન્ટિન્યુ. એટલે એમાંય થોડીક ધ્યાન દેવી પડે, કારણ કે આને જો નહીં વાઢવાનું રાખીએ આપણે તો આ પછી ખરવા માંડશે વરિયાળી. અત્યારે એ જ ખરવા માંડે, પણ આ જોવો તમે એકદમ આ વરિયાળી છે ને હાવ પાકી જઈએ. જોવો આ રેની આવી વરિયાળી પાકી જઈએ, પણ થોડી થોડી ખોટી છે તો કાંઈ વાંધો નહીં, આગેતરી વરિયાળી હતી એટલા માટે. બાકી આમ જો વરિયાળીનું ખેતર તમે જોઈ લ્યો તો ઘણું મોટું છે. આમ જોવો તમને આમ નજર પોગે ત્યાં લગન વરિયાળી છે, એટલે આના લીધે હું જઈ નથી શક્યો, પણ કાંઈ વાંધો નહીં. આપણા ભજી છે એ ગયા છે અને એ આપણને બધી જ અપડેટ મોકલતા રહેશે. એટલે એ હું તમને આ વ્લોગ અંદર આગળ જણાવતો જઈશ કે આપણા જીરાનો શું ભાવ આવ્યો અને અહીંયા હાલચાલ શું છે ઊંઝાના અત્યારે, એ ટોટલ માહિતી તમને આમાં જડી જશે. અને એ તમને હું જણાવી દઈશ કે હંધાઈ કરતાં ઊંચો ભાવ શું હતો અને નીચામાં નીચો ભાવ એ શું હતો, એ ટોટલ માહિતી તમને આમાં ખબર પડી જાય છે. તો પહેલાં આપણું કામ શું છે કે વરિયાળીમાં આપણે અત્યારે બાકાજીકી બોલાવવાની છે, કારણ કે અમે ચાર જણા જ છે વરિયાળી વાઢવાના. તો આપણે ફટાફટ વરિયાળી છે ને વાઢવાનું કરી દઈ ચાલુ. તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો. અત્યારે જો અહીંયા વરિયાળી વાઢવાનું કામ ચાલુ છે, તો હાલો આપણે બોલાવી બાકાજીકી અને તમે તમને આગળ બધી ખબર પડી જાય છે. આપણને ભજીને કહી જ દીધું છે, તમે આમાં ક્લિપો મોકલતા જાયજો એટલે તમને હું બતાવી દઈશ કે હું આપણા જીરાનો ભાવ આવ્યો.
તો અત્યારે વાગ્યા છે સાડા બાર અને આપણે વરિયાળી વાઢવાનું કરી નાખ્યું છે બંધ અને આપણા જીરાની હરાજી થઈ ગઈ છે. એટલે આપણે જીરું જો કે સાંજે સડાયું હતું અને વહેલું પોગી ગયું હતું ચાર પાંચ પાંચેક વાગ્યાની આજુબાજુ. એ તમને હું બધી વિગતવાર આમ માહિતી આપી દઉં. અને અત્યારે જો આપણે વરિયાળી વાઢવાનું કરી નાખ્યું છે બંધ. તો આ જો પાથરા છે આપણા વરિયાળીના પીળા છે બધાય, તો આવા આવા પાથરા કરી હી. અને હવે બધા જો જાય છે બપોરો કરવા, તો બપોરો બપોરો કરી અને પછી આપણે આવી પાછી આપણે વરિયાળી વાઢવા. અને અત્યારે હું તમને ઓલું બતાવી દઉં કે ઊંઝા આપણા જીરાનો શું ભાવ આવ્યો કે કેવો ભાવ છે, તો એ તમે આગળ જોતા રહ્યો. હાલો બતાવું તમને.
તો સવારે વહેલું પાંચ વાગે આપણું જીરું ઊંઝામાં પોગી ગયું હતું માર્કેટ યાર્ડમાં. અને અત્યારે જો પાંચ વાગ્યાનો આવો નજારો છે, બધે જીરે જીરું છે. તો જીરાના ઢગા જો અહીંયા પણ કરી નાખ્યા છે. અને પહેલાં તો હું તમને હવે બહારનો નજારો બતાવી દઉં કેવો છે અને હરાજી લગભગ ચાલુ થઈ જ જઈ. અને જો આ રહ્યો બહારનો નજારો છે ને જીરેના તો આમ એટલું જીરું આવે ને વાત ન પૂછો, ઢગે ઢગા જીરાના થઈ ગયા છે. જોવા ફરતી બાજુ જીરે જીરું છે. અતિ પ્રમાણમાં અત્યારે અહીંયા ઊંઝા જીરાની આવક છે. અને હવે હરાજી ચાલુ થઈ જ જઈ છે, તો જોતા રહ્યો તમે વ્લોગ. તો જો હરાજી ચાલુ છે અહીંયા પણ. તો જીરું બીરું વેચી જો બધા નીકળી ગયા છે. અમુક અમુક ને આયા છે ચાર હજાર નવસો, ચાર હજાર આઠસો, અમુકને પાંચ હજાર, એવા અલગ અલગ ભાવ આવ્યા છે. તો આપણે કેટલો હું તમને આગળ જણાવું, બ્લોગ તમે જોતા રહ્યો. બધા જો ભાવ હારા એટલે એક હારે બેઠા બેઠા નીકળી જાય બધા ઊંઝાથી ઠેઠ.
તો આપણા જીરાની હરાજી થઈ ગઈ છે અને તમને ભાવ કહી દઉં તો પહેલાં આપણા જીરાના ભાવ આવ્યા છે ચાર હજાર નવસો અને એકાવન રૂપિયા, એટલા આપણા જીરાના ભાવ આવ્યા છે. કારણ કે ભાઈ અહીંયા હાવ ભાવમાં મંદી છે, એટલે એટલા બધા કાંઈ ભાવ છે નહીં સાંઈ. અને આ બધાને એમ હતું કે હોળી ધૂળેટી પછી જીરાના ભાવમાં ફેરફાર થાય છે, તો એવું કાંઈ છે નહીં. અને હાઈએસ્ટ ભાવ આજના હતા પાંચ હજાર પાંચસોની આજુબાજુ જતા હતા, એટલો ભાવ હતો હાઈએસ્ટ. બાકી ક્યાંય છ હજાર જેવો ભાવ છે નહીં. અને અત્યારે જીરાની હાવ મંદી હાલે છે. અને જોકે અત્યારે જીરું વેચાય એવું છે નહીં, અને જેને આગળ પીડ્યું હોય એ રાખી દેજો જીરું, કારણ કે ભાવ વધશે તો થોડોક વાર લાગશે ભાવ વધવામાં. એટલે આ જીમ જીરામાં અત્યારે કાંઈ વરે એવું છે નહીં, ખર્ચાને માથે પડે એવા છે. એટલે આપણે એટલું બધું નહોતું, વીસેક મણ જેવું થયું છે જીરું, વીસ મણને કંઈક માથે થયું છે, એટલે એટલું જીરું હતું. મેં એટલું જ મેકલું હતું વેચવા. અને ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. તો હવે એ બધી લપ મેકી અને આપણે આવી ગયા બપોરો બપોરો કરી અને વિહામો ઘડી ખાઈ અને પાછા વરિયાળી વાઢવા, કારણ કે હવે વરિયાળીમાં વરે તો સારું કાંઈ, નકર એમાં એવી બાકા ઝીકી બોલી જાય છે. ઓમ જો કે વરિયાળીને ભાવમાં હવે એવું મંદુ જ આવી ગયું છે. અને જીરાનું તમને મેં જણાવી દીધું, ઘણા બધા લોકોનું અત્યારે જીરું ઘરે જ પીડું છે, કાંઈ વાંધો નહીં. તો આપણે જો કરી નાખી વરિયાળી વાઢવાનું ચાલુ, બીજું તો શું હોય. હાલો કરી ધબધબાટી બોલાવી ઘડીક, એટલે વરિયાળી વાઢી જાય. જો વરિયાળીમાં કાંઈક વરે તો. બાકી આમ જોવો તમે વરિયાળી તો હજી જાજી બધી બાકી છે, કાંઈ વાંધો નહીં. હાલો બીજું શું હોય.
A few moments later.
તો વાગી ગયા છે સાડા પાંચ અને વરિયાળી આપણે જો સવારે ચાલુ કર્યો તો એ પટ્ટો તો લગભગ હું વાઢી નાખ્યો છે હમણાં, એટલે બધી વરિયાળી ના વઢાણી, એનકાની જો આ રહી આ બધી એ હજી બાકી છે, એટલે આટલી જ વઢાણી છે હજી આપણે હું રે હું રૂ. અને એનકા જોવા આપણા બધા ઓલા બાવરાને જોવા ઢેલ ઉડીને જાય, એનકા અમારે મોરલા બહુ છે, આ ઢેલની આવે ને એ જોવા રહી, એટલે અતિ પ્રમાણમાં છે, કારણ કે એનકા નેર છે ને એ વધારે છે, એટલે જોવા બધે ઝાડવા એવા છે, એટલે આનકા બધે મોરલા વધારે છે. એ તો મોરલાની વાત છે. પણ તમે ઓલું જોયું જીરું આપણું ઊંઝા ગયું હતું, એ બધા અત્યારે જો પાછા આવે એનો વિડીયો આવી ગયો, હું તમને અત્યારે એ નાખી દઉં, એટલે એ બધા પાછા રિટર્ન આવે છે. અને જીરામાં થાવ મંદી છે અત્યારે, પાંચ હજાર સાડા પાંચ હજાર લગન છે ભાવ. પહેલાં જે આપણે હોળી ધૂળેટી પહેલાં હતો એના કરતાં તો અત્યારે સેજ ભાવ સારો છે. અને વધુમાં વધુ જીરાનો ભાવ છે ને પાંચ હજાર પાંચસોની આજુબાજુ જાય છે, પાંચ હજાર પાંચસો અમુકને આવે છે અને અમુકને પાંચ હજાર પાંચસોની નીચે ને એવો બધો આવે છે, બરાબર. અને આ એક ખડ કયું એ તમે કોમેન્ટમાં કરી નાખજો. જોવો આ જેને નામ આવડતું હોય એની કોમેન્ટ કરી નાખજો કે આ ખડનું નામ શું છે. જો આવી રીતનું છે, વેલ જેવું છે, અને આવા જો પીરા ફૂલડા છે આની અંદર, એકદમ પીરા ફૂલડા છે. અને વરિયાળી એવી વરિયાળી આવેલી છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે વરિયાળી કેટલી વાવી એ કોમેન્ટમાં જણાવી દીજો. બાકી મળીએ હવે કાલના નવા તાજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.